ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે તો અમારું આફ્ટરનૂન થઈ ગયું અને વ્લોગ સ્ટાર્ટ અત્યારે જ કર્યો, કારણ કે આજ સવારનો મેળ જ નહોતો આવ્યો. સવારે 8, 8:30 વાગે હું પ્રથા બે ઉઠ્યા, પછી પ્રથાને પાછળ જ હતી ને પછી ઘરનું કામ ને થોડું ઘણું. પછી આજે અમે જો અહીંયા આપણે કહેવાય ને કે પિંજરું આપણા દેશી ભાષામાં, અને તો એ ફિટ કરતા હતા તેમ અત્યાર સુધીમાં જ ટાઈમ વયો ગયો. અને પછી રસોઈ કરવાની હતી એ કરી અને અત્યારે ભગવાનજીની થાળી પણ થતી હતી. અને મસ્ત અમારું ફિટ થઈ ગયું પિંજરું. હવે થોડુંક એને ખીલીને મારીને ઉપર થોડુંક લગાવવાનું છે, એટલે અહીંયા અમારા બધા ડબરાને મસ્ત સચવાઈ જાય. અને હવે ભૂખ એટલી લાગી કે પહેલાં જમી લઈએ, પછી પાછા આગળ તમને કન્ટિન્યુ કરીએ. અને હા, કાલે મમ્મીને સરપ્રાઈઝ દેવાની હતી, બાકી રહી ગઈ હતી. રાત્રે પ્રથાને પછી સુવડાવતી હતી રૂમમાં, એટલે હું ને પ્રથા બે રૂમમાં જ હતા ને એમાં પછી લેટ થઈ ગયું, એટલે બધા સૂઈ ગયા હતા. એટલે પછી કાલ મેળ નહોતો આવ્યો, તો આજે આપણે સરપ્રાઈઝ દેશું મમ્મીને. તો અને બ્લોગ છેલ્લા સુધી જોતા રહેજો. હેલો ફેમિલી, તો અત્યારે ડાયરેક્ટ વાગી ગયા છે 5:30. અને શું કહેવાય, બપોરે તો અમે જમીને પછી પોતું ના તો બધું બાકી હતું, કચરા થઈ ગયા હતા, પોતું બાકી રહી ગયું હતું કારણ કે ઓલા પિંજરાની પાછળ હતા એટલે એ ડાયરેક્ટ રસોઈ બનાવી, એટલે પોતું બાકી હતું. એટલે પછી જમીને ફ્રી થઈને પાછા કચરા કાઢ્યા, પોતા કર્યા અને પ્રથાબેન રમતા હતા અને એમાં ટાઈમ વયો ગયો. અને પછી 4 વાગે તો ઉઠી ગઈ હતી. અને પછી મમ્મી પણ બ્લાઉઝને કટિંગનું કામ છે એ કરતા હતા અને મને નાખતી હતી હિંચકો. એ જો બેન ઉઠી ગઈ. પ્રથા, હા, શું કરું તાર રમવું? હમ તો અત્યારે ઉઠી ગઈ ને થોડીક વાર રમશે. અને ન્યૂઝપેપર વચાઈ ગયું, એક કલાક એક હતું ને તો કલાક એક ન્યૂઝપેપર વચાઈ ગયું મમ્મીને. અને હવે અહીં કપડાં બાકી છે તો એ કરવાનું છે. અને રસોડામાં અત્યારે લોયું ભરીને મેથી પલાળી, આના કરવાના છે આપણે મેથીના ગોટા. મમ્મીને અને જૈનને બધાને નાસ્તામાં ને એવો ભાવે ગોટા, તો મેથી વધારે જ પડી તો સુકવણી કરવા, કારણ કે મમ્મી આજ વખતે વિચારી કે મેથીના ગોટા કરી નાખ ને એ ભાવશે, મજા આવશે એમ ખાવાની, નાસ્તામાં ને ક્યારેક ખાવા થાય એમ. પાછા જોઈએ હવે પાછું ઉત્તરાયણ આવશે ત્યારે પાછા બનાવવાના થશે, ઊંધિયું કરશું તો. એટલે હવે એ કરવા હવે જોઈએ પ્રથા ક્યાં સુધી રહે તો એને ઓલી કમ્ફર્ટ સીટમાં બેસાડીને પછી આપણે આપણું કામ કરશું ને હવે મમ્મી જોઈએ શું કરે એ.
રૂમમાં બધા અંધારું અંધારું છે. જો મમ્મીને બ્લાઉઝનું કટિંગ કર. મમ્મી, જય શ્રી કૃષ્ણ, Good evening.
જય શ્રી કૃષ્ણ.
આ તો આખો દી આમનો વયો ગયો.
બધાએ વયો ગયો આમ નામ.
હા, વ્લોગ ચાલુ કરવાનું કઈ મેં
હા,
જો ઓલી એકલી થઈ જાય એટલે બોલાવે.
ગમે નહીં, કોક જોઈએ પાસે એકલું કોઈ ના.
હં હા, તમારે તો પેલું બ્લાઉઝ છે ને અત્યારે?
હા, પેલું આ
હજી કેટલા કરવાના?
હજી બે ત્રણ છે.
ક્યારે ટાઈમ મળે કા?
જઈ ટાઈમ મળે એમ કરતા જાવ. ત્રણ હજી બીજા છે, એક આ ને ત્રણ બીજા, ચાર થયા.
હમ, ચાર થયા ને? હારું, હજી બીજા ઘણા કામ છે ને આપણે કવર કરવાના, ક્યારે થાય હવે?
મલક કામ છે હજી. આ એક પેલા કરી લઈએ ને તો પછી ઉપાધિ નહીં, પછી
હા, પોરબંદર જાતા કરતા જ પાછા લઈ જાય એમ, પહેરવાય થાય પ્રસંગ કે હોય તો.
લઈ જવાનું એટલે જી હાલ થઈ હીવી નાખું ને તો પછી ઉપાધિ નહીં.
હા, તમે એ કરી નાખો, ઓલી રેતલ ગોટા કરી નાખો. ગોટા ખાવા?
નહીં મમ્મી, અમારે વેતરાઈ જરાક જ છે, હમણાં હું વેતરી લઉં ને પછી રાખો એને, તો તું કરી લેજે.
હા હા, જો ઓલા બેન એકલા થઈ જાય ને એટલે રાડ નાખે. હા પ્રથા, એકલું એકલું ન ગમે તમને? હે, એકલું એકલું નથી ગમતું? હે હો હો, હાલો રમીએ આપણે બે રમીએ ને. હા હા. હેલો ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છે રસોડામાં અને હવે આપણે આજે બનાવવાના છે મેથીના ગોટા. તો અહીંયા જો મેથી ભરપૂર પ્રમાણમાં લઈ લીધી છે, કારણ કે આપણે વધારે મેથીનો ઉપયોગ કરવાનો છે. અને હવે એમાં નાખશું લોટ. તો ઉસકે લીએ લે લેંગે હવારા. અને હવે આપણે આ વાટકાનું માપ રાખીએ કે એક વાટકો ઘઉંનો જાડો લોટ અને એક વાટકો ચણાનો લોટ, બે મિક્સ કરી દઈએ. ચાળીને લઈ લઈએ, ચાળેલા જ છે છતાં પણ વસ્તુ ચાળીને લેવાની, મતલબ કે લોટ એમ બધી વસ્તુ થોડી ચરાઈ ગઈ. તો અહીંયા એક વાટકો ચણાનો લોટ નાખી દઉં અને એક વાટકા જેટલો ઘઉંનો જાડો લોટ, મતલબ આપણે ભાખરીનો લોટ, બે સરખા પ્રમાણમાં જ લઈએ. ઘઉંનો જાડો લોટ લઈએ ને તો થોડાક ક્રિસ્પી થાય મસ્ત, એના માટે અહીં મેં લઈ લીધું છે. હવે આપણે આને બરાબર પહેલાં મિક્સ કરી લઈએ. મેથી વધારે છે એટલે બહુ મસ્ત બનશે. ઘઉંનો જાડો લોટ હજી એક વાટકો નાખવો પડશે, એટલે મસ્ત આપણો લોટ બંધાઈ જાય. અડધો વાટકો, અડધા વાટકા જેટલો લીધો અને અડધો વાટકો આપણે ચણાનો લોટ પાછો નાખીએ. હવે વાંધો નહીં આવે, થઈ જશે બરોબર. આ મિક્સ થઈ ગયું. હવે આપણે એમાં મસાલા બધા કરી લઈએ. તો આપણે નાખશું આમાં મીઠું. આ નાની ચમચી છે એટલે મારે વધારે નાખવું પડશે. તો અહીંયા અંદાજે મેં 5 ચમચી, આવડી નાની નાની છે તો એ 5 ચમચી જેટલું લીધું, કારણ કે મસાલા થોડા આપણે વધારે પ્રમાણમાં હોય ને તો ગમે એ વસ્તુ મસ્ત બને. અને આમાં એટલી હળદર છે અંદાજે 2 ચમચી જેટલી, તો એ પણ નાખી દઉં. ધાણા જીરું છે 3 ચમચી જેટલું, એ નાખી દીધું. પછી નાખશું હિંગ અને મરચાં પાવડર કાઢવો પડશે તો એ પણ આપણે નાખી દઉં. આમાં છે ધાણા ભાજી, આદુ મરચાંની પેસ્ટ 2 ચમચી જેટલી છે, તો એ પણ આપણે નાખી દઈએ.
જોઈએ તો મને લાગે રાત્રે આનું જ ટ્રાય કરશે. જોઈએ તો અમે બે જ છે, જમવામાં શું બનાવીએ. પાછળ પ્રથાબેનનો અવાજ આવે છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક અમારું. પછી મરચાંની ભૂકી નાખાઈ ગઈ ને પછી વિડીયો ઓટોમેટિક બંધ થઈ ગયો, તો મેં જોયું નહીં. હમણાં હું ગઈ ત્યારે મને ખબર પડી. તો એના પછી મેં મરચાંની ભૂકી નાખી હતી અને પછી નાખ્યું હતું ખાવાનો સોડા અને એની ઉપર નાખ્યું લીંબુ, પોણી ચમચી જેટલો ખાવાનો સોડા નાખ્યો હતો. અને હવે આપણે એમાં નાખશું તેલ. 3 પાવરા નાખ્યું મેં, એટલે 3 મોટી ચમચી થશે. તો અહીંયા આપણે તેલ નાખી દીધું અને હવે આપણે લોટ બાંધી લઈએ. એમાં તલય નાખવા હોય તો નખાય, ભાવે તો કેમ. અને આમાં છે થોડું ઘણું છે લોટ લઈ લઈએ આપણે અને પછી હવારો મૂકી દઈએ. રેડી હો ગયા. તો ચાલો હવે લોટ બાંધી લઈએ. સુગર નાખવાની બાકી રહી ગઈ વાત વાતમાં. તો આમાં આપણે નાખશું સુગર, તો બધામાં હોય જ. તો અહીંયા છે ને મેં 2 2.5 ચમચી જેટલી સુગર નાખી, કારણ કે નાની નાની ચમચી છે. તો હવે આપણે બાંધી લઈએ લોટ.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા, મજામાં? આજે તો હજી તો કેટલા વાગ્યા? 8 વાગ્યા છે, પણ હું તો 7:15 તે લગભગ આવી ગયો હતો. 7:20 કેમ આવી ગયો હું. આજે વહેલો વહેલો આવી ગયો. ગયો આજ કેવું થયું, ગયો મોડો અને આવ્યો વહેલો. બોલો લ્યો.
કાયમ આમ જતા હોય તો.
એમ એમ ના હોય ને કઈ, રોજ થોડી હાલે કઈ ને કોક દી હાલે. હવે આજે ફટાફટ આવી ગયો વહેલો, તો બધા એને થઈ ગયું, હો આજ તો થઈ વહેલો, શું વાત છે.
હા, મેં રસોઈની તૈયારી નહોતી કરી કે હું હજી મોડો નીકળીશ, એટલે હું કહું તો પછી આવે એટલે ગરમા ગરમ જ કરું.
હા.
રોજે તમે આવી ગયા તો મારે એડિટિંગ એ બાકી રહી ગઈ. હવે પછી મેં
હા, તે વાંધો ને, મોડું કર્યું તો હાલે જ.
પણ ના ના, હવે આવ્યા તો પછી ગરમા ગરમ જમી લઈએ ને વહેલા વહેલા, કારણ કે આજે તો વેજ છે જમવામાં.
એમ.
જઈને ફરમાઈશ હતી વઘારેલી ખીચડી ખાવાની, એટલે વાર નહીં લાગે બનતા હમણાં.
હા, એ તો વાર તો નહીં લાગે, બની જશે હમણાં. હા, શું છે આ? શું કર્યું ભક્તિ?
મેથીના ગોટા.
વાહ વાહ વાહ, મેથીના ગોટા.
જે કેવી કેવી ખીચડી ખાવી તમારે?
હા. હા, મસાલાદાર.
લગ્નમાં હોય એવી કા?
લગ્નમાં કયા મસ્ત મસાલાદાર ખીચડી હોય, એકદમ આમ મજા આવી જાય, ખીચડી ખાધા રાખે એવું થાય.
ઢીલી ઢીલી ને બનાવી લો, પછી ખાવ, પછી કહેજો કેવી લાગે.
હા, ભલે.
બરોબર.
હા, મને તો આ ગોટા આવ્યા ને ત્રણ ચાર ગોટા હું એમને એમ ખાઈ ગયો ને, ઊંધિયું ખાવાનું મન થઈ ગયું, ઊંધિયું.
ઊંધિયું ખાવા, ઊંધિયું ખાવાનું મન થઈ ગયા. શનિવારે કરશું આપણે.
હા.
શનિ રવિ રજા આવે ને તો એક દી સૂપ ભાત કરશું, કારણ કે સૂપ એ કેદીનું કરવું પણ મેળ નથી આવતો.
હા, ઊંધિયું.
અને એક દી ઊંધિયું કરશું.
બરાબર છે.
ઊંધિયું ને રોટલી, ને બીજે દિવસે સૂપ ને ભાત.
વાહ રે વાહ.
એટલે ઊંધિયું એકલું હોય ને તો હરખું પેટ ભરાય.
હા, એ વાત સાચી.
તો જો મસ્ત બધું વેજીટેબલ કટ કરી નાખ્યા.
અને બધું આને રેડી રાખ્યું છે. ખીચડી પડા લીધી, અહીં વઘાર ચાલુ કરી દીધો, મસાલા વસાલા ને બધું એકદમ રેડી રાખ્યું છે ભક્તિએ.
આજે મેં રેસિપી તો આપી, પણ હજી આમાં જો મેં અજમાને નથી નાખ્યા, કારણ કે મેથી વધારે હતી ને પછી એમ વળી કડવા લાગે તો વધારે, તો એમાં તલ, અજમા, તલ ને હજી વરિયાળી નાખ્યો કે બહુ મસ્ત થાય.
હમ.
ઓલી વખતે ખબર આપણે કર્યા ત્યારે કેવા મસ્ત ગોટા છે. આજ વખતે મેથી વધારે હતી ને એટલે બહુ બધા મસાલા નથી નાખ્યા, રેગ્યુલર હોય ને એ જ મસાલા નાખ્યા.
હાથમાં આવ્યું બધું નાખી દેવાનું.
મેથી નાખાય એમાં?
મેથી ક્યાં નાખી મેં?
તો શું લાગે એવું છે?
જીરું નાખ્યું. હા.
મને એમ કે મેથી નાખી લે.
ના ના, એમાં ખીચડી ચાલુ છે બનવાની, ચટાકેદાર ખીચડી.
સમજાય.
પેલા અત્યારે તો બંધ થઈ ગયું અહીંયા. અગર પેલા મુંદ્રા હતા ને, મુંદ્રા, તો એમાં ગાંધીધામ આવતા ને ત્યાં આ બાજુ દુકાન હતી, સાત જાતની ખીચડી મળતી.
હમ. હા. ઓ.
આપણે કોઈ ગયા નથી, ખાવું ખાવું અમે જવાનું વિચારતા હતા કે જાવું જાવું, પણ સાથે બંધ થઈ ગઈ.
હા. હવે આપણે આ ખીચડી કરી ને હજી આમાં ચણાની દાળ, તુવેર રીંગણ બધું મિક્સ કરીને કરીએ ને તો એ અસલ એના જેવી થાય.
એટલે સાત અલગ અલગ ફ્લેવરની ખીચડી હો એવી હતી.
હા, એ તો મને ખબર પડે, તમે જે કયો ને લગ્નમાં હોય એવી ખીચડી.
ગમે એ હોય, અલ્ટિમેટ ખીચડી તો હોવાડવાની જ થાય.
સવાર વાળી જ નહીં.
ટાઢી ખીચડી મમરા વાળી કા.
હા,
તમે ક્યાંથી શીખા એ ખીચડી ખાતા? ક્યાંથી શીખ્યા તમે?
ખબર નહીં, આ બધા અમે બધા મોટા બીજા બધા ખાતા જોઈને શીખી ગયા.
બધાય ખાતા, નાન બાપુ નહીં ખાતા?
અમે તો મમ્મીને કિસ્સુ માસીને ખાતા જોયા હતા, તમે શીખી ગયા.
હમ.
બાકી તો હવે
બરોબર, મમ્મી પાસે સિગ્નલ નવીન.
બાકી તો ખબર નહીં કોણે ચાલુ કર્યું હોય પહેલી વાર તો.
હમ. એક તાર મમ્મી.
કિસ્સુ માસી વધારે ખાતા, કિસ્સુ માસી.
હા, તો તો સોહન ને ખાતા હશે ને બધા.
અમને બધાને ભાવે. હવે આપણી છોકરી મોટી થાય એટલી વાર એને હી કરી દેવી ખાતી.
હા.
સારું લ્યો તો મળીએ પાછા, ખીચડી બની જાય પછી.
એ
શું પ્રથા કઈ શું દે પ્રથા? પ્રથા દાદીને ગિફ્ટ દે
દાદા ગિફ્ટ દે મમ્મી. Happy બર્થડે દાદી માં.
Thank you.
2 દિવસ એડવાન્સ નહીં.
મારા દીકરા.
ખોલ તો મમ્મી, શું છે મમ્મી?
હા, ખોલીને જોઈ લેજો કેવું કોઈ, અમને તો ખબર નથી.
એડવાન્સમાં મમ્મીને એડવાન્સમાં ગિફ્ટ દઈ દઈએ અમે 2 દિવસ પહેલાં જ. અમીનો બર્થડે પરમ દિવસે છે. અમે પરમ દિવસે વનમાં જશે નહીં મમ્મી?
હો, વનમાં હો.
હજી તો એક મારી બહુ મોટી ઈચ્છા, પણ મમ્મી અડધા વનમાં પહોંચી જાય ને પછી સાકાર થાય.
એમ
એ તો અત્યારે કેવાય એમ નથી, જ્યારે પોસિબલ થાય ને ત્યારે આપણે કરશું ઈ.
હા,
કેમ નમાલી થઈને પડી તું?
નીંદરમાં છે હજી.
હે?
હજી થોડીક મૂડમાં આવવામાં ટાઈમ લાગશે.
કેવું લાગ્યું?
લે, બે મગાવી.
શું છે મમ્મી?
ઓહો,
તો
મસ્ત.
હવે ખોલીને જોઈ લેજો થાય કે નહીં કે.
નહીં થાય તો શું
માપી લે જા મમ્મી.
મારી રીતે મંગાવી, ઓલામાં તમારે સાઈઝ અલગ અલગ છે બે માં, તમે પહેરો ને એમ.
થઈ જાય હો, થઈ જ જાય ને, આટલી પૂરાઈ થઈ જ જાય ને, થઈ જાય.
થઈ જાય નહીં મમ્મી?
જોઈ લઈ. અંદર ખોલો તો. દાદીનું વાવા, દાદી વાવા કરશે બર્થડે દિવસે હો.
હું આમ આમ હું કા કરે?
બર્થડે દિવસે સાડી પહેરવી મમ્મી.
બર્થડે દિવસ સાડી પહેરી હો. હા, મેં પહેલેથી જ નક્કી કરી રાખ્યું.
થઈ જાય ને?
થઈ જાય ને, આટલું પોળાઈ મારી થઈ જાય. કદાચ ઢીલું થાય.
માપી લેજો, નકર રિટર્ન કરાવી દઉં, પાછી બીજી આવી જાય.
ઢીલું કદાચ.
છે જ મોટું હોય ને સિલાઈ લે.
સિલાઈ હાલે.
હાલે કા?
હાલે જ ને.
બસ.
કેવા લાગ્યા કલર ને ડિઝાઇન?
અસલ છે હો, મસ્ત.
મમ્મી પહેરે ને ત્યારે આપણે આખો લુક બતાવશું. અત્યારે પોસિબલ નથી, બાકી હું મોહન માપીને બતાવીશ.
હા.
આ લાઇટ કલર છે.
તાર નામ શું છે? તાર નામ શું છે? પૂજાને કેતા ખરી.
નામ શું છે? બાપુ નથી યાર, પૂછા છે. દબાવાય નહીં. જો જો, પૂજા તારે વાતું કરે જો, એમ કહેવાય, દીદી, તારે મમ ખાવું છે? ખાવું છે?
તારી સાયકલ બતાવ, ક્યાં ગઈ તારી સાયકલ? લીધી, બતાવજે પૂજાને, બતાવજો પૂજાને, જોવી જો.
આ મોજા તારા હાટુ રાખ્યા કે એ મોજા તારા હાટુ રાખ્યા.
હા, આવતે લઈ આવ.
સાયકલ બતાવે.
હા, પાછું જો ને રિક્ષાની જાય છે ને
જો પૂજા, જો જો.
હું આવ્યો બધો વાંધો છે રિક્ષામાં એને.
તું અહીંયા એમ કે અહીંયા આવે, એમ કે અહીંયા આવે, એમ કે એક એક વખત.